નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળમાં મહાલક્ષ્મી ગ્રુપ દ્વારા રાહત દરે ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું. માંગરોળમાં મહાલક્ષ્મી ગ્રુપ દ્વારા તહેવારોને ધ્યાને રાખી રાહત દરે ફરસાણ અને મીઠાઈ તાવડાનું આયોજન કરવામાં આવેલ. દર વર્ષની જેમ આ વર્ષે 2000 કિલો માલ બનાવી રાહત દરે આપવામાં આવ્યો. હાલમાં મોંઘવારીના જમાનામાં ગરીબ પરિવારને પરવડે તેવા હેતુથી મહાલક્ષ્મી ગ્રુપ દ્વારા રાહત દરે ફરસાણ અને મીઠાઈનું વિતરણ, જેમાં મોહનથાળ, ગાંઠિયા, તીખા ગાંઠિયા, ચવાણું અને શક્કરપારા જેવી વસ્તુઓ બનાવી સાતમ આઠમના તહેવારને અનુસંધાને મધ્યમ અને ગરીબ વર્ગના માણસોને રાહત દરે મળી શકે તે હેતુથી મહાલક્ષ્મી ટ્રસ્ટ દ્વારા લીમડા ચોકમાં સ્ટોલ ઊભો કરી લોકોને વિતરણ કરવામાં આવ્યું.
મહાલક્ષ્મી માતાની જય હો. દર વર્ષની જેમ આ વખત મહાલક્ષ્મી સેવા ટ્રસ્ટ તરફથી જનતા તાવડાનું આયોજન કરેલ છે. દર વર્ષે રાહત ભાવે અમે બધું વિતરણ કરીએ છીએ અને એમાં 3 કિલો મીઠાઈ હોય, 1 કિલો મીઠાઈ, અડધો કિલો મોરા ગાંઠિયા, અડધો કિલો તીખા ગાંઠિયા, શક્કરપારા અને ચવાણું, આવી રીતે 5 કીટ અમે 350 રૂપિયામાં રાહત દરે ગામને બધાને વિતરણ કરીએ છીએ. તેમાં અમને શ્રી દાતાશ્રીઓ તરફથી પણ દાન મળેલ છે. અમારા કાર્યકર ભાઈઓએ બહુ જહેમત ઉઠાવી અને આ કાર્યને સફળ બનાવ્યું છે. ગામનો પણ સહયોગ સારી રીતે મળેલ છે.
અંદાજે કેટલા કિલો?
અંદાજે અમે 850 કિલો માલ બનાવેલો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.